દર્શક મિત્રો, આજે આપણે આ કલમવાડીના વિઝિટ આવ્યા છે, આંબાવાડી. તો આ તમે જોઈ શકો છો કે કેરી આ વર્ષે એટલી નથી, તો એ આ વાડીની અંદર જબરજસ્ત કેરી તમે જોઈ શકો છો. અને શું ટ્રીટમેન્ટ લીધી છે, શું નહીં, તે આપણે વિસ્તારપૂર્વક ખેડૂત મિત્ર પાસેથી જ જાણીએ. તો સાહેબ, તમારું નામ બોલજો.
ભરતકુમાર શાંતિલાલ પટેલ, ગામ કલિયારી, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી.
હા, અને mobile number?
Nine eight seven nine zero six eight nine five nine.
Okay. અત્યારે આ જે કલમવાડી છે, તો આ તમે મતલબ કેટલા વર્ષના ઝાડ છે આપણે આ અત્યારે?
હા, હા, વીસ વર્ષના ઝાડ છે.
વીસ વર્ષના ને? ઓકે. હવે આપણે આ જે આ વખતે જે જબરજસ્ત કેરી છે, તો શરૂઆતથી તમે કઈ કઈ ટ્રીટમેન્ટ કરી તે આપણે વિસ્તારપૂર્વક જાણીએ.
હમ હા,
પણ આ તમને મતલબ માહિતી કોણ આપી આ ટ્રીટમેન્ટ તમને?
જયશ્રીબેને.
જયશ્રીબેન. તમારું નામ બોલજો આપણે.
જયશ્રીબેન વિજયભાઈ પટેલ, રહેવાનું કાકડમટી.
હમ મોબાઈલ નંબર તમારો?
મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો ચોપન અડસઠ નવ અઠ્ઠાણું.
ઓકે. તો ભરતભાઈને જે તમે ટ્રીટમેન્ટ આપી છે તે શરૂઆતથી કઈ કઈ ટ્રીટમેન્ટ આપી?
હા. શરૂઆતમાં ચોમાસામાં ઓગસ્ટ મહિનામાં એનપીકે સેટ અને બાયો નાઇન્ટી નાઇન આપ્યું હતું.
આમાં તમારે પ્રોડક્ટ હોય તો બતાવજો આપણે કઈ કઈ તે. તો આ બાયો નાઇન્ટી નાઇન છે, સેત છે અને એનપીકે જે આપણા બેક્ટેરિયા આવે છે.
હા હા.
ઓકે. તો એ ટ્રીટમેન્ટ તમે આપી.
હા.
તો કલમ દીઠ કેટલું નંખાયું હતું તમે?
ત્રણ લીટર.
ત્રણ લીટરને?
હા.
ઓકે. આમ સાહેબ, ટોટલ કેટલી કલમ છે આપણી?
હા, સાડી ચારસો પોણી પાંચસો આ એરિયામાં.
પોણી. ઓકે. મતલબ આ સાડી ચારસો પોણી પોણા પાંચસોની આસપાસ આપણી છે.
પાંચસો. હા હા હા
તો અત્યારે આજે તમારી જે ઝાડ છે તેના વિશે તમારે શું થોડું કહેવું છે એ થોડુંક બીજા દર્શક મિત્રોને ખબર પડે એ રીતના બોલો.
હા.
અત્યારની કેરી બરાબર આવી છે, ઝાડ છે, પાલવણી છે?
કેરીમાં આ વર્ષે જોવા જાય તો સારામાં સારી કેરી કહેવાય અને ઝાડની તંદુરસ્તી હજુ બરાબર પરફેક્ટ છે.
હમ મતલબ વીક નથી?
હા, વીક નથી.
બરાબર.
પાન બી છે, પાલવણી બી છે. હમણાં આ બધી પાછળથી પાલવણી આવી છે.
હમ
પાલવણી એટલી બધી બી ફૂલ નથી, પણ કલમ દીઠ થોડી થોડી જ છે, પણ છે બરાબર.
હા, મતલબ જે જોઈએ તે છે ને જે આવવી જોઈએ તે બી આવેલી છે.
હા હા,
એટલે પાલવણી બી છે અને કેરી બી જબરજસ્ત છે.
કેરી બી સારી છે.
મતલબ આ વર્ષના કરતાં, મતલબ આ વર્ષે તો કોઈની છે જ નહીં.
નહીં નહીં, આ વર્ષમાં
આપણું આજે અત્યારે જે આપણે વિડીયો લઈ રહેલા છે, તો આજે છવ્વીસ
હમ છવ્વીસ ચાર
છવ્વીસ ચાર બે હજાર પચીસ છે.
પચીસ.
તો મતલબ આપણે વાડીઓ જોઈએ તો
હા, અમુક ખાલી ને ખાલી હોય, ફેલ ખાલી.
પંચાણું ટકા જોઈએ તો ફેલ જ છે, પાંચ ટકા કદાચ હશે ને એક બી કેરી દેખાતી નથી કોઈ ઝાડ પર, તો એક બી નથી કે એવું છે, મતલબ છે જ નહીં.
હમ હમ નહીં.
ને હવે હાલતમાં કે આવા વાતાવરણમાં તમારી જબરજસ્ત કેરી છે.
હા.
તો બીજું તમે સ્પ્રે દરમિયાન શું આપ્યું ટ્રીટમેન્ટમાં એ તમે જયશ્રીબેન કહો.
સ્ટીમરીચ છે, બાયો નાઇન્ટી નાઇન અને સેટ.
અચ્છા, આપણું આજે સ્ટીમરીચ અને બાયો નાઇન્ટી નાઇન એ પહેલાં તમે આપ્યું છે, બરાબર ને?
હા હા.
આ જે ટોનિક છે અને બાયો નાઇન્ટી નાઇન એ પહેલાં સ્પ્રેમાં આપ્યું અને એના પછી પાછું તમે સ્ટીમરીચ બાયો અને સેત માઇક્રોન્યુટન.
ટોનિક. હા. સેટ. હા.
ઓકે, તો સાહેબ તમે જે આજે સ્પ્રે કર્યા છે, બરાબર ને, અત્યારે જે તમે એની અંદર જે ખર્ચો કર્યો છે, જેમ કે જમીનમાં આપ્યું છે અને સ્પ્રે કર્યા છે, તો એ ખર્ચો નીકળ્યો ખરો આ ઉપયોગ?
હમ હમ હા, સ્પ્રે કર્યા. નીકળી ગયો, નીકળી ગયો, નીકળી ગયો. આ વર્ષે સારામાં સારો નીકળ્યો કહેવાય એમ.
બરાબર. હવે આ આપણી આ જે વસ્તુઓ છે, જે નેટસર્ફ કંપનીની જે બાયોફિટ છે, જે ઓર્ગેનિક પ્રોડક્ટ છે, તમે કેટલા વર્ષથી યુઝ કરો છો?
હા હા. ત્રણ વર્ષ, આજે ત્રીજું વર્ષ થાય છે.
મતલબ આ ત્રીજું વર્ષ રનિંગ છે.
હા, રનિંગ છે.
ઓકે, રેગ્યુલર વાપરો છો ને?
રેગ્યુલર.
ઓકે, અને દર વર્ષે આપણને બેનિફિટ થયો જ છે.
મળે છે.
ઓકે, દર વર્ષે મતલબ ફાયદો થયો જ છે, તમને નુકસાન નથી, એટલે રેગ્યુલર વાપરતા જ છો.
ફાયદો થયો છે, ફાયદો. હા
ઓકે, તો તમારા હાથે થોડું આ બતાવો ઝાડમાં કે કેવી કેરી છે, શું છે તે જોઈએ આપણે.
હા,
મતલબ અહીંયા જોઈએ તો આ ઝાડમાં કેરી છે.
છે, સારામાં સારી કેરી છે.
હમ દરેક જગ્યાએ મતલબ ઝાડ એવું નથી કે નથી, છે જ, થોડી થોડી બી છે જ એમ
હા, બધા પર છે, થોડી વધારે ઓછી પણ છે.
છે. ત્યારે આપણે જે બીજી વાડીઓમાં આજુબાજુ તમારી કેટલી વાડી છે એમ?
અમારી બાજુમાં ચારે ચાર બાજુવાળી છે, પણ તેમાં કંઈ નથી.
અચ્છા, તો એ લોકોનું કંઈ જ નથી ને?
હા, અમારા હેડાની પેલી બાજુ જાઓ તો કેરી જ નથી.
હા, બરાબર. જ્યારે આપણે અહીંયા તમે જોઈ શકો તો અહીંયા કેરી છે, બરાબર ને?
છે. હમ
આ જોઈ શકીએ દર્શક મિત્રો, તો આવા ખરાબ વાતાવરણમાં બી કે આ ખરાબ સિઝનમાં બી મતલબ આ વર્ષ ખરાબ ખેડૂતો માને છે. ફૂટ તો બહુ વધી હતી, ફ્લાવરિંગ તો, પણ જે કેરીનું જે સેટિંગ થવું જોઈએ કે જે લાગ રહેવો જોઈએ નહીં હતો, પણ અહીંયા છે.
હા, એ નહીં થયું.
આપણો આ જે બાયોફિટનો જબરજસ્ત કમાલ છે. મતલબ જીવાતના બી સ્પ્રે કર્યા છે ને આપણે, એ અલગથી આપણે કરેલા છે, પણ આપણું આ ટોનિક માટે
હા, જીવાતના સ્પ્રે કર્યા છે. હાલ હાલમાં કેરી એકદમ ચોખ્ખી છે.
હમ ક્લીન છે ચૂ. અને આપણે આ જોઈએ તો આ પાવડર બી સારો એવો છે,
હા, પાવડર કમ્પ્લીટ.
બરાબર ને?
હા
આ જોઈએ તો આપણે પાવડર ખબર પડે, આ રીતના આપણે કરીએ તો પાવડર બી છે,
હા, ચોક્કસ.
બરાબર ને? તો આ રીતના દરેક જગ્યાએ જબરજસ્ત રિઝલ્ટ છે.
આ વર્ષે મતલબ તમે આ થેલી બી ભેરાવી છે, બરાબર ને?
હા હા,
આ દર્શક મિત્રો જોઈ શકીએ તો થેલી બી જેટલે લાગેલી એટલે કેરી છે. એક જ જગ્યાએ નથી, દરેક ઝાડ પર કેરી છે જ, જોઈ શકીએ આપણે. હવે અહીંયા બી જબરજસ્ત કેરી છે, જોઈ શકીએ આપણે લાગેલી. તો સાહેબ, તમારા બીજા ખેડૂત મિત્રોને શું કહેવું છે આ નેટસર્ફ કંપનીની જે બાયોફિટ ઓર્ગેનિક પ્રોડક્ટ છે એમના વિશે? વાપરવી જોઈએ કે નહીં વાપરવી જોઈએ?
એ વાપરવી જોઈએ.
અને તમારા રીતના જે સંદેશો આપવો હોય તે તમે આપી શકો.
હા, ખરેખર એ આ પ્રોડક્ટ સારી છે.
હમ
વધારે નહીં પણ ઓછુંમાં બી ટ્રાય કરીને એનો અનુભવ ખેડૂતે લેવો જોઈએ.
જરૂર લેવો જોઈએ. ઓકે.
ખરેખર હું તો કેમ કે લઈ જ લેવાય.
હમ જે ચોમાસાની જે મેઇન ટ્રીટમેન્ટ આપણી ચોમાસાની અને આ સ્પ્રે છે, બરાબર ને?
સ્પ્રે છે. હા હા,
ચોમાસામાં મેઇન છે કે એનપીકે આપણું શ્વેત કલ્ચર અને બાય નાઇન્ટી નાઇનને નાખવું જરૂરી છે, કેમ કે તો જ એને ઝાડને તાકાત મળશે, બરાબર ને?
જરૂરી છે. હા હા,
ઓકે, તો તમારો મોબાઈલ નંબર ફરીવાર એક વખત બોલી જજો સાહેબ.
okay. Nine eight seven nine zero six eight nine five nine.
Okay, તો આ તમારો ઇન્ટરવ્યૂ આપવા બદલ ખૂબ ખૂબ આભાર. જયશ્રીબેન, તમારો નંબર બી એક વખત બોલી જજો.
અઠ્ઠાણું બસો ચોપન અડસઠ નવ અઠ્ઠાણું.
ઓકે, thank you તમારો આ ઇન્ટરવ્યૂ આપવા બદલ.
Okay.